આજે maha sud teras ના સોમવાર 10 ફેબ્રુઆરી 2025ના Shri Vishwakarma Jayanti મહોત્સવમાં શ્રી જામનગર ગુર્જર સુતાર જ્ઞાતિમાં આપણે જઈ રહ્યા છીએ.
મહેરબાની કરીને જ્યાં બહેનો પ્રસાદીની થાળી લઈને આવે તમારી
આ કાઉન્ટર ઉપર ભેટ, પ્રસાદ વગેરે લખાવવામાં આવે છે.
અમારા ભાઈઓને
Jamnagar ની ગુર્જર સુતાર જ્ઞાતિ ખૂબ જ મોટી છે અને બહુ જ ગળદી હોય છે. Jamnagar જિલ્લાના આજુબાજુના વિસ્તારના ગુર્જર સુતાર ભાઈઓ અહીંયા પ્રસાદ લેવા માટે આવે છે, દર્શન કરવા માટે આવે છે, આરતીમાં ભાગ લે છે. અને જો અંદરથી બહુ ગળદી નહીં હોય તો અંદરથી પણ આપણે શૂટિંગ કરીએ છીએ. અત્યારે અહીંયા ભક્તો એટલે કે ગુર્જર સુતાર જ્ઞાતિ અથવા તો કોઈ પણ કારીગર વર્ગ છે એ દર્શન કરવા માટે આવેલ છે. અહીં જે વિશ્વકર્માનું મંદિર સામે છે.
આ આપણા રસોઈયા જેને કહેવાય એકતાવાળા આપણા કિશોરભાઈ, કિશોરભાઈ સરસ મજાની આ સ્વાદિષ્ટ લાડવા અને મોહનથાળ એ આપણા માટે બનાવી અને સરસ મજાની આપણે પૂજા કરાવી.
અત્યારે સૌ પ્રથમ આપણે વિશ્વકર્મા દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. સામે
જગ્યા નંબર 1માં ભાઈઓને નમ્ર વિનંતી કે તમે વચ્ચે ના ઉભા રહ્યો, હાલવા ચાલવાની જગા રાખો, મહેરબાની કરીને ક્યાંય વચ્ચે ના ઉભા રહેતા ડીશ લઈને.
અત્યારે આપ વિશ્વકર્મા દાદાના દર્શન કરી રહ્યા છો.
હાલો બેન, આમ આગળ ઉભા રહ્યો ભાઈ, આમ વયા જાઓ. લાઈનમાં વયા જાઓ. બેન, તમે લાઈનમાં વયા જાઓ. હાલો.
નમ્ર વિનંતી કે જગ્યા નંબર 2, 3 ને 4 ખાલી છે, ત્યાં ઉપર તમે હાલતા જાઓ, એસીમાં મજા આવશે. નિરાતે પ્રસાદી લેજો અને હાજની ઉપાધિ ન કરતા, તમે આરામથી પ્રસાદી લઈ લેજો. હાલો મારા ભાઈ, હાથ તાળીઓ.
અત્યારે અહીંયા ગુર્જર સુતાર ભાઈઓ પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે. અત્યારે જો આરતી થઈ ગયા પછી અહીંયા ગુર્જર સુતાર ભાઈઓ અને બહેનો પ્રસાદી લઈ રહ્યા છે.
ભગતભાઈ, તું મસાલા ખાતો. હવે ભાઈ કઈ એકાદો દુઓ બોલી નાખ. થોડી ડબલું કરે મજા. હાલો ભાઈ, હાલો. હા હા, ભાઈ હવે સ્ટોપ કરી નાખજો મોટા ભાઈ. જગ્યા નંબર 1 માં ખાસ નમ્ર વિનંતી ભાઈઓ બહેનોને, તમે વચ્ચે ક્યાંય ન ઉભા રહ્યો, મહેરબાની કરીને સાઈડમાં આવેલા જાઓ.
ખૂબ જ ખૂબ જ સુંદર વ્યવસ્થા રાખેલ છે.
અમારા વોલેન્ટિયર ભાઈને તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો.
અત્યારે આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઊભા છે. એવી રીતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ફ્લોર ઉપર અલગ અલગ જગ્યા ઉપર આપણે પ્રસાદી લેવા માટે ભાઈઓ અને બહેનો જઈ રહ્યા છે.
જગ્યા નંબર 1 માં
અત્યારે પ્રસાદનો સમય છે.
જગ્યા નંબર વિનંતી કે તમે ડીશ લઈને સાઈડમાં ઉભા રહ્યો, એટલે ભલે હાંજ સુધી તમે વાત કરજો કરજો, પણ સાઈડમાં ઉભા રહ્યો, હાલવા ચાલવાની જગ્યા રાખો.